વેરાવળમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ત્રેવીસ ચોવીસની વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી છે સંસ્થાના પ્રમુખ અને ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યું આયોજન રાજ્ય શાખાના પ્રતિનિધિ અશોક શીલુ અને ડોક્ટર અજય પટેલ ઉપસ્થિત રહ્યા હતા મેનેજિંગ કમિટીના અઢાર સભ્યોની વરણી કરવામાં આવી છે આગામી દિવસોમાં તેમાંથી ચેરમેનની પસંદગી થશે જિલ્લા કલેક્ટર શાળા અને કોલેજોમાં સીપીઆર ટ્રેનિંગ આપવા પર ભાર મૂકવામાં આવ્યો છે ઇન્ડિયન સ્કૂલ સોસાયટી ગીર સોમનાથની 22, 22 23 અને 23 24 ના વર્ષની વાર્ષિક સાધારણ સભા આજ રોજ યોજાયેલ તેમાં નવા વર્ષ માટેના આયોજન નું પ્લાનિંગની ચર્ચા થઈ પ્લસ જે નવી ટીમ બનાવવાની છે એના માટે કમિટી મેમ્બરની નિમણૂક કરી અને આ વખતે અઢાર જેટલા સભ્યો એમાં નોંધણી કરાવેલ છે હવે નજીકના ભવિષ્યમાં જ અઢાર જે કમિટી મેમ્બર છે એ પોતાનામાંથી એમના ચેરમેન વાઇસ ચેરમેન હોદ્દેદારો છે એની એ નિમણૂકની પ્રક્રિયાઓ કરશે ત્યારબાદ જે આપણે સ્કૂલ વોઈંગ જે માધ્યમિક શાળાના જે બાળકો છે અને કોલેજ બોઇંગ જે છે એની જે રેડ કોર્સની જે યુવા પાક છે એનો વ્યાપ વધે એટલા માટે દરેક સ્કૂલ અને કોલેજમાં આપણે કાર્યક્રમો રાખશું એને કોર્સની સમજ આપશું પ્લસ જે અત્યારે બાળકોને ડિઝાસ્ટર અંતર્ગત જે તાલીમો આપવામાં આવે છે દરેક કોલેજોમાં આ તાલીમો દેવાય અને ખાસ કરી જે સીપીઆર આપવાની તાલીમ જે છે જેનાથી ઘણા લોકોનું જીવ પણ બચાવી શકાય છે તો એવા તાલીમ કાર્યક્રમો પણ અમે આયોજન કરશું અને સમગ્ર જે જિલ્લો છે એમાં તમામ તાલુકામાં આપણા જે આ કાયમી સભ્યોની નોંધણી થાય અને વધુમાં વધુ પ્રતિષ્ઠિત લોકો આ સંસ્થા સાથે જોડાય અને આ સંસ્થાનો જિલ્લામાં વ્યાપ વધે એ એવા કાર્યક્રમો યોજશું પ્રાગસંગતાણી લોકાર્પણ